નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે બનાવવાના છે એકદમ ટેસ્ટી અને રૂ જેવા પોચા પોચા દહીંવડા. આ દહીંવડા એટલા પોચા છે કે તમે મોઢામાં મૂકશો ને તે સાથે જ ઓગળી જશે. એકદમ સોફ્ટ અને ટેસ્ટી. નાના બાળકોથી લઈને મોટા વડીલો પણ તે એકદમ સરળતાથી ખાઈ શકશે. તો ચાલો, હવે બહુ મોડું નથી કરવું, ફટાફટ રેસીપી જોઈ લઈએ. તો મેં અહીંયા 4થી 5 વ્યક્તિ માટે દહીંવડા બનાવ્યા છે. તમે તમારી ઈચ્છા અનુસાર તેમાં ઓછું વધારે કરી શકો છો. તો એના માટે મેં અહીંયા સૌથી પહેલાં તો એક વાટકી અડદની દાળ લીધી છે અને અડધી વાટકી મગની મોગર દાળ લીધી છે. આ બંને દાળને મિક્સ કરીને 3 વાર ચોખ્ખા પાણીથી ધોઈ લેવાનું છે. ત્યારબાદ એમાં પાણી રેડીને 4થી 5 કલાક માટે આ રીતે પલાળી રાખવાનું છે. પલળી ગયા બાદ એનો દાણો એકદમ પોચો થઈ જાય, તમે હાથેથી તોડો તો તરત તૂટી જાય તેવો થઈ જાય. ત્યારબાદ તેનું બધું પાણી કાઢી લેવાનું છે અને એક મિક્સચરના જારમાં આ રીતે એડ કરી દેવાનું છે. તેમાં જરા પણ વધારાનું પાણી આમાં એડ નથી કરવાનું, એને કોરું જ આ રીતે ક્રશ કરવાનું છે. જો તમને એમ લાગે કે થોડુંક પાણીની જરૂર પડશે તો વધારે નહીં પણ થોડુંક પાણી એડ કરી શકો છો, પણ વધારે નથી એડ કરવાનું, કારણ કે જો તમે વધારે પાણી એડ કરશો ને તો ખીરું એકદમ પાતળું થઈ જશે. અને આ ખીરું એકદમ ઝીણું જ વાટવાનું છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે એકદમ ઝીણું વાટવાથી ખીરું એકદમ સોફ્ટ થશે અને વડા પણ બહુ જ સરસ થશે. તો હવે આપણું ખીરું તો તૈયાર થઈ ગયું છે. હવે આપણે એક મોટા વાસણમાં તેને કાઢી લેવાનું છે. મોટા વાસણમાં કાઢ્યા પછી આપણે હાથેથી જ એને એક જ દિશામાં આ રીતે ફેંટવાનું છે. હાથનો જ ઉપયોગ કરવાનો છે, કારણ કે હાથથી તમે કરશો ને તો બહુ જ સરસ રીતે એમાં હવા ભરાઈ જશે. તમે જોઈ શકો છો, 5 મિનિટ માટે એક જ દિશામાં ફેંટવાનું છે. ત્યારબાદ એને 5થી 10 મિનિટ માટે એને ઢાંકીને રહેવા દેવાનું છે. ત્યાં સુધીમાં આપણે શેકેલું જીરું લઈ અને એને મિક્સચરમાં આ રીતે ક્રશ કરી લેવાનું છે. અને હવે આપણે કરીએ તૈયારી દહીંની. તો દહીં માટે મેં અહીંયા અમૂલનું દહીં લીધું છે જાડું. હવે એમાં સ્વાદ અનુસાર થોડી ખાંડ એડ કરવાની છે અને એને આ રીતે વલોવી લેવાનું છે. દહીંને એકદમ બરોબર વલોવી લેવાનું છે, જેથી તેમાં સહેજ પણ ગઠ્ઠા ના રહે. તમે ઈચ્છો તો તમારી રીતે તમે વલોણી ફેરવી શકો છો અને તમે જો બ્લેન્ડરનો ઉપયોગ કરતા હો તો તે પણ આમાં ફેરવી શકો છો. તો તમે જોઈ શકો છો, દહીં એકદમ પરફેક્ટલી વલોવાઈ ગયું છે. તો હવે એમાં આપણે થોડુંક સંચળ એડ કરીશું, જેથી દહીંનો સ્વાદ એકદમ ટેસ્ટી લાગશે. તો સંચળ એડ કર્યા પછી ફરીથી બધું મિક્સ કરી દેવાનું છે આ રીતે. અને હવે જો બહુ જ જાડું દહીં લાગતું હોય તો એમાં થોડુંક પાણી એડ કરી શકાય છે, જેથી થોડુંક પાતળું થશે ને દહીં તો તે વડા પર બરોબર એકદમ પ્રસરી શકશે. ચલો, હવે આપણું દહીં પણ રેડી થઈ ગયું છે. હવે આપણે ખીરાને જોઈ લઈએ. તો તમે જોઈ શકો છો, ખીરામાં હવા થોડી ભરાઈ ગઈ છે અને થોડો ખીરાનું જે ક્વોન્ટિટી છે તે પણ વધેલી લાગે છે. તો હવે આપણે ચેક કરી લઈએ કે ખીરું બરોબર રેડી થઈ ગયું છે કે નહીં. તો આપણે અહીંયા થોડુંક પાણી લેવાનું છે વાટકીમાં. ત્યારબાદ નાનું વડું આ રીતે હાથેથી બનાવવાનું છે અને તે પાણીમાં આ રીતે એડ કરવાનું છે અને ચેક કરવાનું છે. તે વડું બરાબર તરે તો સમજી લો કે તમારું ખીરું પરફેક્ટ તૈયાર થઈ ગયું છે.
તો હવે આપ તમે જોઈ શકો છો વિડીયોમાં, આ રીતે ખીરું એકદમ પરફેક્ટ બની જાય ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું અને થોડુંક જીરું એડ કરવાનું છે. જો તમે ઈચ્છો તો તેમાં આદું અને મરચાંની પેસ્ટ પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા એડ નથી કર્યા. તો હવે આને આપણે ફરીથી એકવાર મિક્સ કરી દઈશું અને હાથેથી જ હલાવી લઈશું. અને હા, આ વડા હાથેથી મૂકશો ને તો વધારે ટેસ્ટી બનશે. જો તમે ચમચીથી કે એમ મૂકશો ને તો એકદમ ગોળ નહીં બને. એકદમ ગોળ બનાવવા માટે આપણે અહીંયા હાથનો જ ઉપયોગ કરવાનો રહેશે. હવે આપણે એને તળવા માટે થોડુંક તેલ લેવાનું છે અને મીડિયમ આંચ પર એને રાખવાનું છે. પણ હા, અહીંયા તેલ બહુ જ ગરમ નથી કરવાનું. થોડું મીડિયમ થાય એટલે એમાં એક પછી એક વડા આ રીતે મૂકતા જવાનું છે હાથેથી અને એમાંથી થોડા થોડા બબલ થવા માંડશે. જો તમે મીડિયમ આંચ રાખશો ને તો એકદમ ધીમે ધીમે વડા શેકાશે અને પરફેક્ટ શેકાશે, નહીં તો તમે ફાસ્ટ રાખશો તો બધા વડા ફટાફટ ફટાફટ શેકાઈ જશે, પણ અંદરથી કાચા રહેશે અને બરાબર ફૂલશે પણ નહીં. તમે જોઈ શકો છો, કડાઈમાં સમાય એટલા બધા વડા એકસાથે મૂકી દેવાના છે. ત્યારબાદ તેને ફેરવવા માટે આપણે નાની ચમચીનો ઉપયોગ કરવાનો છે, જેથી એકદમ સરળતાથી તે ફરી શકે. જો તમે ઝારાથી આમ ફેરવા જશો તો બધા ખરાબ થઈ જશે, તેનો શેપ પણ ખરાબ થઈ જશે. તો હવે આપણા વડા તળાઈ રહ્યા છે ત્યાં સુધી જો તમે અમારી ચેનલમાં નવા હો, તમને આ વિડીયો ગમ્યો હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં અને લાઇક અને કોમેન્ટ પણ અવશ્ય કરજો. તો ચાલો, હવે આપણા વડા ધીમે ધીમે તળાઈ રહ્યા છે. તમે જોઈ શકો છો વિડીયોમાં, વડા એકદમ ગોળ ગોળ બન્યા છે અને અહીંયા મેં વડાને મીડિયમ સાઇઝમાં બનાવ્યા છે. તમે ઈચ્છો એ સાઇઝના તમે વડા બનાવી શકો છો. મોટી સાઇઝના પણ બનાવી શકાય છે અને આનાથી નાની સાઇઝના પણ તમે હાથેથી બનાવી શકશો. તો મેં અહીંયા મીડિયમ સાઇઝના એટલા માટે બનાવ્યા છે, કારણ કે એને જ્યારે આપણે પાણીમાં નાખીશું તો તે વધારે ફૂલી અને મોટા થશે એટલા માટે. તો ચાલો, હવે આપણા ગરમા ગરમ વડા તો તૈયાર થઈ ગયા છે. તો હવે આપણે પાણીની તૈયારી કરીએ. તો આપણે એક મોટા વાસણમાં પાણી લેવાનું છે. ત્યારબાદ એને આપણી આંગળી જાય એટલું ગરમ કરવાનું છે, વધારે ગરમ નથી કરવાનું. થોડુંક ગરમ થાય એટલે આપણે ગેસ બંધ કરી દેવાનો છે અને એમાં સ્વાદ અનુસાર થોડું મીઠું એડ કરી દેવાનું છે અને બરોબર મિક્સ કરી દેવાનું છે. હવે એ વાસણને નીચે ઉતારી લેવાનું છે ગેસ પરથી. ત્યારબાદ બધા વડા તેમાં એડ કરી દેવાના છે અને ઢાંકીને 5 મિનિટ માટે રહેવા દેવાનું છે, જેથી વડા બરાબર ફૂલી જાય અને બધું પાણી તે શોષી લે અને મોટા થઈ જશે. તો તમે જોઈ શકો છો વિડીયોમાં, વડા થોડા મોટા થઈ ગયા છે, વડાની સાઇઝ બદલાઈ ગઈ છે. હવે આપણે હાથેથી આ રીતે મુઠ્ઠી વાળી અને થોડું થોડું પાણી કાઢવાનું છે, વધારે નથી નીચવવાના. વધારે નીચવશો તો વડા તૂટી જશે, એટલા માટે થોડા થોડા નીચવી અને આ રીતે પ્લેટમાં લઈ લેવાના છે અને એને ઉપરથી આ રીતે દહીં રેડી અને તૈયાર કરવાની છે ડીશ. તમે ઈચ્છો તો આને પાણીમાંથી કાઢ્યા પછી ડાયરેક્ટ દહીંમાં ડૂબોડી અને પ્લેટમાં સર્વ કરી શકો છો.
તમારી ઈચ્છા પ્રમાણે તમે સર્વ કરી શકો છો. ત્યારબાદ ઉપરથી આપણે જે જીરા પાવડર તૈયાર કર્યો હતો તે એમાં એડ કરવાનું છે અને ઉપરથી થોડું લાલ મરચું આ રીતે ભભરાવાનું છે અને કોથમીર ભભરાવીને સર્વ કરવાનું છે. જો તમે ઈચ્છો તો ઉપરથી ખજૂર આમલીની ચટણી અને લીલી ચટણી એડ કરીને પણ સર્વ કરી શકો છો. તો ચાલો, આપણા એકદમ ટેસ્ટી અને રૂ જેવા પોચા દહીંવડા તૈયાર થઈ ગયા છે. તમે વિડીયોમાં જોઈ શકો છો, એકદમ પોચા દહીંવડા બન્યા છે. તો ચાલો, હવે આપણે ફરી મળીશું નવા વિડીયો સાથે, નવી વાનગી સાથે. ત્યાં સુધી બાય બાય.